વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. જોન્ડિયર 5041 ટ્રેક્ટર છે અને 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર અને ટ્રેક્ટર પાવર સ્ટેરિંગવાળું છે, સાઈડ ગેરવાળું છે અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન, 90% એન્જિન, hydraulic 100એ 100%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, તો ટ્રેક્ટર તમે જોવા જાઓ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એટલે પહેલાં કોન્ટેક કરીને ત્યારબાદ ટ્રેક્ટર જોવા જજો. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધા મિત્રો વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી. ટાયરની વાત કરું તો 50% નવા ટાયર નાખેલા છે આખા એમઆરએફના. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, 50% જેવા ટાયર છે એમઆરએફના નવા. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,35,000 રાખવામાં આવેલી છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કંપની કલરમાં, one owner, power steering, side gear, oil બ્રેકવાળું tractor. Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 અથવા 70166 વાળા. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર, કાળુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન એકદમ સારી, gear, hydraulic, engine complete, company કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ કાળુભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કાળુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો કાળુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરનું લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ઓરિજિનલ ટ્રેક્ટર આખું.
ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કાળુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને કાળુભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી કિંમતની વાત કરું તો 2,25,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, કાળુભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને બલદાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કાળુભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 99981વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે સ્વરાજ 742 એફઈ ટોપ મોડેલ વેચવાનું છે કાળુભાઈને. અત્યારે એકદમ સારી કન્ડિશનમાં છે, ઓરિજિનલ આખું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં કાળુભાઈનો કોન્ટેક કરજો, કાળુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો કાળુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે સ્થળ પર ખોટો ધક્કો થશે. બાકી મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેક્ટર 100% કન્ડિશન, ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી તમે કાળુભાઈનો કોન્ટેક કરજો વધારે માહિતી તમારે મેળવવી હોય તો. ટાયર પણ એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. આ ટ્રેક્ટરની કિંમત 3,90,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને બલદાણા ગામે જોવા મળશે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર લેવું હોય તો કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કાળુભાઈ નામ 99981વાળા નંબર પર. અલ્ટો ગાડી છે, મારુતિ સુઝુકી અલ્ટો ગાડી, ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી.
ગાડીની કન્ડિશન અત્યારે સારી છે અને સીએનજી અને પેટ્રોલ બંનેમાં જોવા મળશે. આ ગાડી અત્યારે કમ્પ્લીટ છે, સ્લેપ સ્ટાર્ટ, એન્જિન પણ પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ અલ્ટો રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અલ્ટો ગાડીના માલિક કાળુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ગાડી રૂબરૂ જોવા જાવ તો કાળુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે અલ્ટો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે ત્યાં. મોડલ છે 2014નું અને 12મો મહિનો 22મી તારીખ, ઓલમોસ્ટ 2015ના મોડલની આ ગાડી ગણાય અને સાવ ઓછી ફરેલી છે. વધારે માહિતી માટે કાળુભાઈનો કોન્ટેક કરી લેજો. તાત્કાલિક તેમને આ ગાડી વેચી દેવાની છે. ઓરિજિનલ કન્ડિશન છે, બાકી અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયરનું કન્ડિશન પણ સારું છે. કિંમતની વાત કરું તો 1,80,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ અને બલદાણા ગામે જોવા મળશે. અલ્ટો ગાડી લેવી હોય તો કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કાળુભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 99981વાળા નંબર પર ફોન કરી અલ્ટો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, બાલાજી કંપનીનું થ્રેસર વેચવાનું છે. ટોપ મોડેલ છે, 2022ના મોડેલનું થ્રેસર અને સાવ ઓછું ચલાવેલું અને સાચવેલું થ્રેસર, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, ટોટલ જવાબદારીવાળું થ્રેસર. થ્રેસરની અંદર 3 પુલી જોવા મળશે અને 3 સારણા જોવા મળશે. 3 પુલી અને 3 સારણાવાળું આ થ્રેસર અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે, તેની પણ જવાબદારી. ધાણા છે, જીરું, ચણા છે વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે તમે જેતાભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. બાકી ઓરિજિનલ કન્ડિશન છે, કંપની કલરમાં આખું થ્રેસર છે, ટાયરનું કન્ડિશન પણ સારું. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકશો. જેતાભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર રૂબરૂ જોવા જાવ તો જેતાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. હવે તમને આ થ્રેસરની કિંમતની વાત કરું તો 2,75,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને આ થ્રેસરની અંદર નીચી ઓરવાની સિસ્ટમ પણ જોવા મળશે. નીચે તમે નીચેથી ઓરી શકશો તેવી સિસ્ટમવાળું આ થ્રેસર છે. થ્રેસર લેવાનું હોય તો આ થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પોરબંદર, તાલુકો છે પોરબંદર અને ગામ ભારવાડા ગામે જોવા મળશે. જેતાભાઈનું થ્રેસર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જેતાભાઈના 97240વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.